ઝવેરચંદ મેઘાણીજીની ઇઠોતેરમી પુણ્યતિથિ બોટાદમાં શ્રદ્ધાભાવે ઉજવાઈ. બોટાદમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની ઇઠોતેરમી પુણ્યતિથિ પર સામતભાઈ જેબલિયાના નેતૃત્વમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. મેઘાણીજીની પ્રતિમાને કેસરીયો સાફો બાંધી પુષ્પમાળા પહેરાવવામાં આવી. કાર્યક્રમમાં ભાજપના નગરપાલિકા મેમ્બર સતુભાઈ ધાંધલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ મોન્ટુભાઈ માળી સહિત મેઘાણી ચાહકો હાજર રહ્યા. સામતભાઈ જેબલિયાએ મેઘાણીજીના સાહિત્યના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે મેઘાણીજીએ કાઠી ક્ષત્રિય સમાજ અને સૌરાષ્ટ્રના સુરવીરોના ઇતિહાસને જીવંત રાખ્યો છે. તેમણે સમાજને અપીલ કરી કે મેઘાણીજીના ફોટા ઘરે રાખી ઉગતી પેઢીને તેમના વિરાસતથી વાકેફ કરવી જોઈએ. તેઓ છેલ્લા પાંત્રીસ વર્ષથી બોટાદમાં મેઘાણીજીની જન્મજયંતિ અને પુણ્યતિથિ ઉજવી રહ્યા છે. News nine Gujarati, Botad.
હું રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના ચાહક સામતભાઈ જેબલિયા, બોટાદ. આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની અઠ્યોતેરમી પુણ્યતિથિ છે. આ નિમિત્તે આ મેઘાણીજીની પુણ્યતિથિ ભારતભરમાં ઉજવાય છે અને એમાં ખાસ કરીને મેઘાણીજી માટે તો બોટાદ એક અગત્યનું અને એક અ, ભાવભર્યું એક ગામ કહેવાય, કારણ કે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીએ અહીંયા એમને પોતાનું કર્મભૂમિ બનાવેલી છે અને એકસો ને અગિયાર પુસ્તકો જૂના ઘીરે બેસી લીમડા હેઠે એને લખેલા છે અને મેઘાણીજી નિર્વાણ પણ અહીંયા બોટાદમાં પામ્યા છે. એટલે રા- રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની નિર્વાણ ભૂમિ, સાહિત્ય સર્જન ભૂમિ અને કર્મભૂમિ છે. એટલે આજે ગામો ગામ ઉજવે છે. આજે અમે બોટાદની માલપા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની અઠ્યોતેરમી પુણ્યતિથિ ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે અમારી હારે બોટાદના મહાનુભાવોમાં અ, વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ સતુભાઈ દાદલ, મોન્ટુભાઈ માળી અને બીજા અન્ય મહાનુભાવો આવી અને મેઘાણીજીને પ- પ્રતિમાને અ, કેસરીયો સાફો બાંધી અને પુષ્પાંજલિ આપી અને અમે આજે એમને અઠ્યોતેરમી પુણ્યતિથિ અમે ભાવભરી અમે ઉજવણી કરીએ છીએ.
સતુભાઈ દાદલ, વોર્ડ નંબર નવ, કોર્પોરેટર, બોટાદ નગરપાલિકા. આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીની અઠ્યોતેરમી પુણ્ય તિથિ હોય, આજે બોટાદ ભાજપ પરિવાર તેમજ તેમના ચાહકો દ્વારા આજે આપણે બોટાદ પ્રતિમાએ તેમનું પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવેલો.
મારું નામ મોન્ટુભાઈ માળી, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ તરીકે મારી જવાબદારી. આજે મેઘાણીજીની અઠ્યોતેરમી પુણ્યતિથિમાં આજે બોટાદમાં આ ઉજવવામાં આવી છે. ખરેખર તો આ મેઘાણીજીએ અઢારે વરણ માટે ઘણું કર્યું છે. બોટાદને આજે ભારતના નકશામાંથી ફૂલોની જેમ જેમ સુગંધ આવે એમ આ બોટાદને બહાર લાવ્યા છે. એટલે મેઘાણીજીનો આ બોટાદ તમામ જનતા, બોટાદ જિલ્લો જેટલો ઉપકાર માને એટલો ઓછું છે, કારણ કે બોટાદ એક ખૂણામાં પડ્યું હતું અને આને આ બહાર લાવ્યા છે. એટલે ખાસ કરીને તમામ હિન્દ ભાઈઓને, અઢારે વરણને, હિન્દુ સમાજને આ મેઘાણીજીનો ઉપકાર ક્યારેય ભૂલવો ના જોઈએ, કારણ કે મેઘાણી ન હોત ને તો અત્યારે બોટાદ આપણે આ નકશામાં ક્યારે બહાર આવ્યું હોત એવું ખ્યાલ ન હોત. એટલે આ પુણ્યતિથિમાં સૌ બોટાદે ઉત્સાહભરી ઉજવી હતી.